Welcome back to Kailash Saree. સ્વાગત છે તમારું. તમારા માટે એકદમ રનિંગ રૂટિન વાઇઝમાં પ્રસંગ ફંક્શનમાં પહેરે એક ટાઈપને એકદમ ફેન્સી લેરિયા લઈને આવ્યા છે. મલ્ટી કલરમાં આવશે. આપણે એક પીસ તમને ઓપન કરીએ પછી એમના બધા જ કલર બતાવવાના છીએ. પ્યોર કપડું આવશે, ઓરિજિનલ વિશાલનો પીસ આવશે, વેટલેસ ફેબ્રિક આવશે પ્યોર. તમને આખું એમનું પલ્લું વ્યવસ્થિત બતાવી દઈએ, તમે જોઈ શકો છો. આ રીતે આખી ઓલ ઓવર સાડી આવશે, લેરિયા ટાઈપની પેટર્ન આવશે, બંને બાજુ બેલ્ટ આવશે, નાની અને મોટી. તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ ફેબ્રિકમાં આવશે. રૂટિન વાઇઝ માટે બેસ્ટ છે. આપણે એમનું બ્લાઉઝ પણ બતાવીએ, બ્લાઉઝ પણ એટલું જ યુનિક આવશે અને ઓરિજિનલ પીસ આવશે. બ્લાઉઝ કરીને આપણે એમનો તમને ઓરિજિનલ લેબલ પણ બતાવવાના છે, જોઈ શકો છો. આ રીતે એમના ઝીણા મેચિંગનું તે બ્લાઉઝ આવશે, ઓરિજિનલ પીસ આવશે, તમે જોઈ શકો છો, કોઈ સ્ટીકર નથી. આપણે એમના કલર ચાર્ટ બતાવી દઈએ. આપણે એમના તમને અમારા પેજમાં તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગર માટે રોજ માટે સાડીનું નવું જ કલેક્શન આવવાનું છે. સૌથી નોટિફિકેશન તમને મળશે. બધા જ મલ્ટી કલર ઉપર આવશે લેરિયા. જો એક પીસ તમે પણ મગાવી શકો છો ફ્રી શિપિંગમાં. અને બીજું અમારું કલેક્શન જોવું હોય તો અમારી આઈડીમાં તમે વિઝિટ કરો, બહુ બધું કલેક્શન નાખેલું જ છે, જોઈ શકો છો. સાત કલરનું કોમ્બિનેશન આવશે, સાતે સાત કલર મલ્ટી કલર ઉપર જ આવશે, ઓરિજિનલ પીસ આવશે, જોઈ શકો છો. અમારા શોપની તમારે રૂબરૂ મુલાકાત લેવી તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર 12ની અંદર કૈલાસ સાડી શોપ આવેલી છે. તમે ખુદ રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો અથવા ઘરે બેઠા એક પણ પીસ મગાવી શકો છો. સુરતથી ડાયરેક્ટ તમને મળી શકશે. અને અમારું બીજું નવું કલેક્શન જોવા માટે અમારી આઈડીને તમે સબસ્ક્રાઈબ કરો. Thank you.